છે આ રખેહર દાદાને છે ને એ દારૂ સડે, માટી સડે, બધું ખાય છે. આ રખેહર દાદા અહીંયા સડે છે અને આ રખેહર દાદાનો પૂરો હાથ છે આ બધાને દફતર હંતાડવામાં. કા જો આને વરસાદની કઈ દશ નથી સૂઝતી.
બે વરસાદનું કાંઈ દઈ છૂટતું નથી.
અમે જો અહીં ગાડી ધોઈ નાખી, જો બહાર પડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારે અત્યારે મઢે પૈયા લાગવા જવાનું છે. જય માતાજી. સામુંડામાં પૂંજાય ને અમારે તો જવાનું છે. રેડી તો હું થઈ ગઈ છું, કેમ કે હાડી પહેરીને જવાનું હતું કે હાડી પહેરી લીધી છે મેં. જો રાજ વાટે શું જાવી તો નીકળી જાવી. હાલો, ક્યાં જવાનું ખબર? સાવરકુંડલા પાસે લીખાળા આવ્યું ને, લીખાળા ત્યાં જવાનું છે અમારે. અમારે મઢ ત્યાં આવેલો છે. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, જઈએ જઈએ. જો રાજે ગાડી કાઢી છે. અમારે મઢે પગે લાગવા જવાનું હતું પણ આજે બંધ રહ્યું કાં અંજળ છે નહીં, અમારે માતાજી પગે લાગવા જવાનું. હું તો તૈયાર થઈ ગઈ, બોલો. હમણાં મેં આગળ કીધું ને એમ તૈયાર થઈ ગઈ છું. તો રાજ કી ગયું તૈયાર થઈ ગઈ છું ને તો માતાજી અંજળ નથી, પણ અમારે એ પ્લસ મહાદેવના અંજળ છે. હાલો મહાદેવના મંદિર જવું છે કા? મહાદેવનું મંદિર છે અમારા ગામમાં, તો બતાવી. હાલો હાલો આવું છે, તમે તૈયાર થયેલા છે, મામીને લેતા જવી. આવું છે મહાદેવના મંદિરે. આપણા ગામમાં જેટલા માતાજીના ને જેટલા જેટલા મંદિર છે ને ત્યાં બધી જવાનું.
તે અમારે દર્શન કરતા
હા, તો આ તો ગામમાં જ છે, જાતા જ હોય. રખિયાદાઈ જવાનું છે, આવું છે.
ભલો કરે રખ્યા દીધા રોજ હાલીશ ના.
જો આ લોકો વાડીએ જતા ને એટલે આડું આવે કા. તો અમે જઈએ, હાલો. જો અમારા ગામમાં પાણી, અમારું ગામ કહેવાય, ગામ પાદર. અહીંયા છે મહાદેવનું મંદિર, જો આવી ગયું નીલકંઠ મહાદેવ.
બધાને હર હર મહાદેવ. તો જો મહાદેવના મંદિરે પહોંચી જશે, જેમ કીધું ને એમ દર્શન કરવા કા.
મહાદેવનું મંદિર છે અમારા ગામમાં કા.
અમારા ગામનું છે ને મહાદેવનું મંદિર છે, એક નંબર. જો
મહાદેવનું એક નંબર મંદિર છે. અહીંયા છે ને બીજા નાના નાના મંદિરો છે. જો અહીંયા રૂપાઈમાં છે, પછી અહીંયા બાજુમાં હનુમાન દાદા છે, ગણપતિ છે, હનુમાન દાદા ઓલી બાજુ છે, પછી અહીંયા કાળ ભૈરવ છે. એ બધા નીલકંઠ મહાદેવ છે. જો નીલકંઠ મહાદેવ. અમારે છે ને મહાદેવનું મંદિર છે ને એ ત્યાં તે અમારે અહીંયા શીતળા માતાનું મંદિર છે. અહીંયા જો અમારે શીતળા સાથે હોય ને તો એ અહીંયા આવે. જો મસ્ત ખુલ્લી જગ્યા વાળું છે. જો જો આખું મંદિર અહીંથી બતાય. અમારા ગામમાં પણ પાણી કેમ જો. આ અમારા ગામનું રખેહર દાદાનું મંદિર છે. આ મંદિર છે ને હું મોળાકત રહેતી કે તો હું આ મંદિરે રમવા આવતી, બહુ બહુ આવતી. આમ નાના હતા ને તો અહીંયા જ રમવા આવતા આ મંદિરે. ઓરું પડે અમારા ઘરથી થોડું કામ આઘું ને આમ ઓરું. જો
હું છે ને હું આ મંદિર શું લેવા આવતો ભણવા ન જો ને પછી નિશાળથી ગોલી મારી જાય રક્ષાબંધન મંદિરમાં દફતર હાલતા જાય, પછી પ્રસાદી બધા શ્રીફળ ને એવું હોય.
દખ્તર હંતાડવા આવતા, દખ્તર હંતાડ દેતા. આ જો ઓલું ઉપર અગાશી જોયું, ત્યાં દેવ નહીં આ દખ્તર ઉપર હંતાડતા, ઉપરથી દખ્તર ન્યાથી નીકળતા. બોલો, ભણવા ન જવું હોય ને તો ન્યાથી. આ નીચે પેલા એક દાદર હતો, પણ પાણી ભરાઈ જાય ને ત્યાં ઉપર જો પુલ જેવું નાનું એવું કરી નાખ્યું છે અહીંયા. બહુ વરસાદ હોય ને ત્યારે આ મંદિરમાં આખું આ અડધું ડૂબી જાય આ મંદિર તો. કાં રસ
હમ
અમારા મંદિર છે ને એ છોકરીઓ કાંક પોરવાનું કે ગૂંથવાનું શીખે ને તો પેલું તોરણ આ મંદિરે સડાવવા આવે કા રખિયાર દાદા ન્યા સડાવે બધા, એવું હતું પેલા બહુ. હજી આવે બધા. આ જો રખિયાર દાદાનું મંદિર છે. આ રખિયાર દાદાને છે ને એ દારૂ સડે, માટી સડે, બધું ખાય છે આ રખિયાર દાદા અહીંયા સડે છે. અને આ રખિયાર દાદાનો પૂરો હાથ છે આ બધાને દખ્તર હંતાડવામાં કા સપોર્ટ કરતા. ધાડ ધાડા બેઠા છો અહીંયા, જે તમે માગો ને ઈચ્છા પૂરી થાય અહીંયા. હા, અમે છે ને મોળાકત હોય ને ત્યારે અહીંયા બહુ રમવા આવતા હો રાજ, મજા આવતી કા બહુ રમવા.
અમે બહુ રમે રક્ષાદાનનો પાછો આપણા ગામમાં ઇતિહાસ છે અને દાદા કામે બહુ કરે બધા એનું, મતલબ ઘણા ખરા અડધો પોણું ગામ તો લગભગ માનતું જ હશે.
હા હા, માને માને રે. ફેમિલી અહીં શેષ પડી છે થોડીક, હું ખાઈ લઉં. અહીંયા છે ને શ્રીફળ ઓછા હોય, ઝાઝા ભાગે શું હોય છે ખબર છે? ગોળ ને ગાંઠિયા હોય. ગોળ ગાંઠિયા અહીંયા માનતા રાખે, કાં તો પછી વધારે પડતું દારૂ. ગોળ ગાંઠિયા લઈને હું બહુ આવતી, મજા આવતી ખાવાની. આ જે ઉપર રસ્તો છે ને એ વાડીનો રસ્તો છે. અમે કપા વીણવા જતા ને તો હાંજકના છે ને આગળ વહી આવતા ફટાફટથી. કેમ ખબર કે અહીંયા છે ને ગોળ ગાંઠિયા પડ્યું હશે, શ્રીફળ પડ્યું હશે, તો વાડીએથી આવતા હોય ને તો ફટાફટ પેલા આવીને અમે લઈ લેવી. એટલે આમ છે ને આ રસ્તો વાડીનો છે ને એવું કરતા અહીંયા કપા વીણવા જાય કે નહીં ત્યારે ખબર હોય કોઈ આવ્યું હશે માનતા પૂરી કરવા તો ગોળ ગાંઠિયા પડ્યું હશે તો હાલો ફટાફટ જઈને મંદિરેથી લઈ લેવી એમ. કપા વીણવા જાવ ને તો નીકળવી. આ રસ્તો છે જો વાડીના જ છે આ રસ્તા. અમાર પણ બધે રસ્તે છે ને રોડ થઈ ગયેલા છે. હવે આવ્યા છે બહુસરમાના મંદિરે, જે તમે ઓલરેડી જોયું હશે મારા વિડીયોમાં, જોઈ જ લીધું હશે. ચાલો તોય બતાવી દઉં. આ હમણાં નવું જ બન્યું છે, જે મારી શેરીમાં જ આવેલું છે. જો આ બહુસરમાનું મંદિર છે મસ્ત. આ હમણાં નવું બન્યું કે નહીં ખબર, અહીંયા હવન હતો, હું આવી ત્યાં એ મંદિર છે. ખેતરમાં આવેલું છે બારોબાર. અમારી શેરીની બહાર છે. અમારી શેરી અહીંયા પડે, આગળ મારા મમ્મીનું ઘર આવે છે અહીંયા. તો આ ખેતર છે ને ત્યાં જો ગાડી ગારો હોય ને ઓલા પણ તો રાજની ન્યા છે. જો છે ગાડી હલવાઈ ગઈ હતી ગારામાં. કેમ છું કા રવિને ફોન કરવો પડ્યો? હે રવિને ફોન કરવો પડ્યો કા ગાડી કાઢવા હાલી એમ તો રવિ આવ્યો.
આ કરણ આવી ગયો છે દર્શન કરવા. કા ક્યાં રહી તું?
હા હો, અહીંયા જ તે.
બાજુમાં રહી કા? મંદિરે જ હોય જો કે ઓલરેડી. આવું છે ઘરે?
ના ના, હવે અહીંયા તો.
ના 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 પાડે છે. હાલો તો સાવી. અમારા આ છે ને સબસ્ક્રાઈબર છે, બહુસરમાં મંદિરની બાજુમાં રહે છે. મને ભાળી ગઈ ને તો એને ઘરે લાવી. કા શું નામ છે તારું?
વીરા.
મીરા કે વીરા?
વીરા.
વીરા. વીરા છે જો, એને ઘર છે જો. આ એની મમ્મી છે. આ કોણ છે? આ શું થાય તારે? બા. બા ને મમ્મી કામ કરે છે. જો એક આ ભાઈ ટી શર્ટ નહોતું પહેર્યું ને તો મેં કીધું તું છે ને ટી શર્ટ પહેરી, આમાં કોપીરાઇટ બતાવી દે કે નહીં છોકરાનું, તે ટી શર્ટ પહેરવા ગયો તો. હવે હું જાઉં ઘરે કે હે ઘરે જાઉં કે? ફેમિલી ગાડી અમારી ગારો ગારો થઈ ગઈ હતી ને એ તે અમે વિજુબાન ઘેરે આવ્યા ગાડી ધોવા. ગાડી ધોઈ નાખી. કાં વિજુબા જાય કપડાં ધોવે છે.
શું કરું બેન, વરસાદ તો કાંઈ દઈ પૂછતું ન.
જો આને વરસાદની કાંઈ દશ નથી સૂઝતી. અમે જાય ગાડી ધોઈ નાખી જો બહાર પડી. તો આને ઘેરે હવે આજની ટિકટ છે હવે.
આ રોકાવાનું હોય તો હમ
હો જો નળ આવ્યા છૂટા પાણી, બા ધોવે કપડાં. કા
પાણી નો બેન ન આવે.
આ બેઠા જો બધાય.